પોરબંદર એસઓજી ટીમે કડિયા પ્લોટ વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનમાંથી 1 કિલોથી વધુ ગાંજા સાથે એક શખ્સને ઝડપી લીધો છે. પોરબંદરના અધિક્ષક બી.યુ. જાડેજા દ્વારા નશીલા પદાર્થો પીવા અને વેચનારાઓ તથા માદક પદાર્થોનું સેવન કરનાર તત્વોની પ્રવૃત્તિ સદંતર બંધ કરવા કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અનુસંધાને એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર પી.ડી. જાદવ દ્વારા આવા ઇસમો અંગે બાતમી મેળવવા સૂચના કરવામાં આવી હતી. જે અન્વયે એસઓજી સ્ટાફ આ બાબતે કાર્યરત હોય તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ ગોહિલ તથા ભીમાભાઈ ઓડેદરા તથા કોન્સ્ટેબલ દિલીપભાઈ મોઢવાડિયાને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે કડિયા પ્લોટ શેરી નંબર 7 કામદાર ચોક પાસે રહેતો જિગ્નેશ ઉર્ફે જીગો બાલુભાઈ ચાવડા પોતાના કબજા ભોગવટાના મકાનમાં સૂકા ગાંજાનો જથ્થો રાખેલ છે. જેથી પંચોને સાથે રાખી રેડ કરતા જિગ્નેશ ઉર્ફે જીગોના મકાનમાં સૂકો ગાંજો કુલ વજન 1 કિલો 199 ગ્રામ કે જેની કિંમત રૂપિયા 11,990ના સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી કરી કમલાબાગ પોલીસ સ્ટેશનમાં NDPS એક્ટની કલમ મુજબનો ગુન્હો રજીસ્ટર કરાવેલ છે. આરોપી પાસેથી ગાંજા ઉપરાંત 4000ની કિંમતનો મોબાઈલ અને રૂપિયા 500ની કિંમતનો ઇલેક્ટ્રોનિક વજન કાંટો મળી કુલ રૂ 16,490નો મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ શખ્સ રહેણાંક મકાનમાંથી કેટલા સમયથી ગાંજાનું વેચાણ કરતો હતો અને ક્યાંથી ગાંજો લાવતો હતો તે સહિતની વિગત પૂછપરછ દરમિયાન બહાર આવે તેવી શક્યતા છે. નિપુલ પોપટ, Porbandar Times.